રાજકોટની આત્મીય કોલેજમાં પ્રામાણિકતા નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. નાગરિકતા પ્રમાણપત્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાકિસ્તાની હિન્દુ નાગરિકોને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરાયા. 185 હિન્દુ લોકોને ભારતીય નાગરિકતા મળી હોવાનું હર્ષ સંઘવીએ પોતાની વાતચીતમાં જણાવ્યું છે. ભારતમાં વર્ષોથી રહેતા પાકિસ્તાની લોકોને નાગરિકતા આપવામાં આવી. પાકિસ્તાનમાં દીકરીઓ સુરક્ષિત ન હોવાનું પણ તેઓએ નિવેદન આપ્યું છે. પાકિસ્તાનમાં સ્કૂલે દીકરી જાય તો પરત આવશે કે નહીં તેની પણ માતા પિતાને ચિંતા હોય છે.
પાકિસ્તાનથી ભારતમાં પોતાના પરિવાર જોડે પોતાની જાન બચાવીને સુરક્ષા માટે પોતાના પરિવારના જે લોકો છેલ્લા અનેક વર્ષોથી ભારતમાં રહી રહ્યા છે એવા હિન્દુ પરિવારોને ભારતીય નાગરિકત્વ આપવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. 185 લોકો આજે ભારતીય નાગરિક બન્યા છે.
15 વર્ષ થઈ ગયા અહીંયા Rajkot સિટીમાં આવ્યા. મારા મમ્મી પપ્પા સાથે અમે આવ્યા હતા. મારા મમ્મી પપ્પા બે ગુજરી ગયા છે અહીંયા ને અમને અહીંની આજ નાગરિકતી મળી છે. બહુ દિલથી ખુશી થાય છે. એક એમ થાય છે કે એક અમારું સપનું પૂરું થઈ ગયું. મારા મમ્મી પપ્પાની ઈચ્છા હતી કે અમે આ ભારત દેશમાં રહી ભારતીય નાગરિક બની અમે અહીંયા ને દિલથી આજ ખુશી અમારી પૂરી થઈ ગઈ છે.